મહેસાણા વિજાપુરમાં બે બંધ મકાનોમાં ચોરીનો પ્રયાસ નિષ્ફળ ગયો છે. ટીબી રોડ પર આવેલા જુલેલાલ પાર્કમાં આવેલ મકાનમાં ચોરી થઈ છે. ઘટનાના ઘરના આગળનો દરવાજો તોડી ઘરમાં ઘૂસ્યા હતા ચોર. તિજોરી, કબાટ તોડી ચોરી કરવાનો પ્રયાસ કરાયો છે. ચોરીની જાણ થતાં ઘર માલિકો અમદાવાદથી વિજાપુર દોડી આવ્યા છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. મહેસાણા વિજાપુરમાં બે બંધ મકાનોમાં ચોરીનો પ્રયાસ નિષ્ફળ ગયો છે. ટીબી રોડ પર આવેલ જુલેલાલ પાર્કમાં આવેલ મકાનમાં ચોરી, ઘરના આગળનો દરવાજો તોડી ઘરમાં ચોર ઘૂસ્યા છે. તિજોરી, કબાટ તોડી ચોરી કરવાનો પ્રયાસ કરાયો છે. ચોરીની જાણ થતાં ઘર માલિકો અમદાવાદથી વિજાપુર દોડી આવ્યા છે. પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.